આ વસ્તુ જે આપણે તમે વાપરી એ ગામમાં અથવા આજુબાજુના કોઈ બીજા ખેડૂતોને વપરાશ કરવો હોય તો એના માટે તમારું શું કહેવું છે?
હમ એમાં બીજા ખાતર કરતાં આ ખાતર સારામાં સારું આવે છે, રિઝલ્ટ પણ સારું આવે છે.
એટલે કે તમે બીજા ખાતર છે મંડળીના કે એના કરતાં આ વસ્તુમાં તમને રિઝલ્ટ ને બધું સારું મળે છે.
આમ અમને વધારે રિઝલ્ટ મળે છે.
તો આ વસ્તુ
ડીએપી એનપી કરતાં આનું રિઝલ્ટ સારું આવે છે.
આ વસ્તુ બીજા ફાર્મરને જોતી હોય તો મળે ક્યાં?
મળે જેતપુર.
જેતપુરમાં. જેતપુરની અંદર આપણે કંપનીનો જે ડેપો છે ત્યાં પ્રકાશભાઈ અને કમલેશભાઈ એની બધી સંચાલન કરે છે, કે જેમનો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર અઠ્ઠાવન એકતાલીસ એકાસી અને બોતેર ત્યાસી ચોર્યાસી સોળ જીરો બે. આ નંબર ઉપર કોન્ટેક કરી અને તમે પણ મગાવી શકો છો. કારણ કે કંપની આ વસ્તુની ડિલિવરી હોમ આપે છે, ઘર સુધી, તમારા ઘર સુધી પહોંચતી કરે છે, એટલે કે તમારે ક્યાંય લેવા જવું પડતું નથી. અને એનપીકેનો જે આપણે ભાવની વાત કરીએ તો આ bayo npk છે કે જેની અંદર ત્રણ બેક્ટેરિયા અને પ્લસ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો ભાગ આપેલો છે, કે જેની કિંમત અગિયારસો રૂપિયા છે. એનું માપ અઢી વીઘાનું છે. પછી આપણે કાર્બન, તો કાર્બનની અંદર ચૌદ ટકા કાર્બન આવે છે અને બાવીસ માઇક્રોન્યુટ્રન આવે છે. કાર્બનનું કામ શું? તો કે જમીનની અંદર રહેલા તત્વો જે ઊંડે સુધી પડ્યા છે, વપરાશ થતો નથી, એને ખેંચી અને પાકના મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. છાણિયું ખાતર આપેલું હોય તો એની અંદર અસંખ્ય નવા બેક્ટેરિયા ઉત્પન્ન કરવાનું કામ કરે છે. બાવીસ માઇક્રોન્યુટ્રન આપેલા છે કે છોડને કુમાસ, વધ, ગ્રીનરીની અંદર લાંબા સમય સુધી રાખવાનું કામ કરે. ત્યાર પછી આપણી કંપનીની ત્રીજી પ્રોડક્ટ છે કે જે મિક્સ ખોળ કરીને આવે છે, કે જેની અંદર એરંડીનો ખોળ, લીંબુડીનો ખોળ, તમાકુનો દર, મરઘાની ચરક, બોન પાવડર, સુગર કમ્પોસ્ટ અને એમાંય ત્રણ બેક્ટેરિયા આપ્યા છે પેસોલિસના, અને દાણાની અંદર આવે છે. ઓયણીની અંદર તમારે વાપરવામાં પણ સહેલું પડે. તો એની કિંમતની આપણે વાત કરીએ તો એ સાડા છસો રૂપિયા એની કિંમત છે અને બે વીઘાનું માપ આપે છે, કે જેનો વપરાશ કરવાથી જમીનની અંદર જે કાંઈ જીવજંતુઓ જે હોય એનો નાશ કરે છે અને છોડની વધ અને ગ્રીનરીને લાંબા સમય સુધી ટકાવી રાખવાનું કામ કરે છે. ત્યાર પછી કંપનીની ત્રીજી પ્રોડક્ટ છે કે જેની અંદર પોટાશ, બાયો પોટાશનો સમાવેશ કરવામાં આવે છે. ચૌદ ટકા પોટાશ અને આઠથી દસ ટકાની આસપાસનું એમોનિયમ સલ્ફેટ હોય છે, જે છોડનું ફ્લાવરિંગ થતું હોય, મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય કે કોઈ પણ તુવેર હોય, કોઈ પણ પાકનું, શિયાળુ, ઉનાળુ, ચોમાસું, ત્રણેય ઋતુના પાકની અંદર ફ્લાવરિંગની વખત સમયમાં ઉપરથી આપવામાં આવે છે. એ પણ વસ્તુ દાણાની અંદર આવે છે કે તમે કોઈ પણ પાકની અંદર નાખો એટલે પાક છે ભરાવદાર અને વજનવાળો બને છે, ક્વોલિટીવાળી વસ્તુ બને છે. એની કિંમતની આપણે વાત કરીએ તો એની કિંમત આપણે એક હજાર રૂપિયા છે. પચાસ કિલો વજન આવે છે બધી પ્રોડક્ટના અને ત્રણ વીઘાનું માપ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું SREEJI FATILAYZAR કંપની વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પેઢલા ગામની અંદર નવા ફાર્મરની મુલાકાત માટે આવી ગયા છીએ. એમણે તુવેરનું વાવેતર કર્યું છે અને આપણે શ્રીજી ફર્ટિલાઇઝર કંપનીનું ખાતર જે bayo npk અને કાર્બન બેયનો વપરાશ કરેલો છે. આજે વિડીયો જે બનાવવાની તારીખ છે આઠ આઠ બે હજાર ને પચીસ. તો આપણે જે ફાર્મરની આપણે મુલાકાત માટે આવ્યા છીએ એ પ્રગતિશીલ અને સફળ ખેડૂતની અંદર એમની ગણના થાય છે. તો એ જ ખેડૂતની આપણે રૂબરૂ મુલાકાત લઈ અને એમની સાથે જ વાતચીત કરીએ. તમારું નામ જણાવજો,
મારું નામ ઘનશ્યામભાઈ જીવરાજભાઈ ખૂંટ, પેટલા, નવ્વાણું બે ઓગણપચાસ ત્રીસ ચાર બાસઠ.
મોબાઈલ નંબર. હવે આ વર્ષે તમે શેનું વાવેતર કરેલું છે?
આ બાયો ફર્ટિલાઇઝરનું એનપીકે અને કાર્બન બે મિક્સ કરીને પાયામાં નાખ્યું.
કાર્બન, એટલે આપણે જે તુવેરનું વાવેતરમાં નાખેલું છે ને.
હા,
આપણે વાવેતર જ્યારે કર્યું ત્યારે શરૂઆતમાં શાહની અંદર જ ખાતર આપી દીધું હતું કે
શાહમાં જ આપી દીધું.
શાહની અંદર જ આપ્યું? હવે તમે જો આ ઓછામાં ઓછા વાવણીની તુવેર છે અને દોઢથી બે મહિનાની આસપાસનો સમયગાળો થઈ ગયો છે કે તુવેરની અંદર કુમાસ, ગ્રીન, વધરી, ફ્લાવરિંગનો સમયગાળો થતો આવે છે અને જે તુવેરની જે ક્ષમતા છે અત્યારે હાલની એ સારામાં સારી છે, કોઈ રોગ અત્યારે જાતનો દેખાતો નથી.
દોઢ બે મહિના થયા. નથી કોઈ દવા છાંટવાની જરૂર પડી નથી.
તમે આ કંપનીનું ખાતર કેટલા સમયથી વાપરો છો?
હું દસ પંદર વર્ષથી વાપરું.
એટલે કે જૂના ફાર્મર છો ને આપણે.
હા, પંદર વર્ષ થઈ ગયા.
તમને દર વર્ષે આ કંપની ખાતર આપે છે, એમાં રિઝલ્ટ પૂરતા પ્રમાણમાં મળે છે?
પૂરતા પ્રમાણમાં મળે.
તો કંપનીની આટલી પ્રોડક્ટો છે જે દરેક પ્રોડક્ટ ઉપર રિઝલ્ટની સોએ સો ટકા કંપની ગેરંટી આપે છે. તમારા ઘર સુધી પહોંચાડવાની પણ જવાબદારી કંપનીની હોય છે અને યુઝ કર્યા પછી કંપની પોતાના એજન્ટોને મોકલી અને વ્યૂ પણ લે છે કે ભાઈ ખાતર કે કોઈ પણ વસ્તુ તમે કંપનીની વાપરી છે તેનું રિઝલ્ટ કેટલું બેઠું છે અને ખેડૂતને એમાં કેટલો ફાયદો છે, આ પ્રકારની પણ સર્વિસ કંપની આપે છે.
આપે.
તો હવે આપણે નવા વિડીયો સાથે, નવા ખેડૂત સાથે, નવા ગામમાં એટલે કે બીજા ગામની અંદર ફરીથી પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.